ગામ પહેલેથી ડેવલપમેન્ટ છે અને ગામ લોકો એવું કહેવા માંગે, તમે જે ની ગામ ડેવલપમેન્ટ છે એ તમે ગામ લેવો. ગામ લે તો ડેવલપમેન્ટ છે જ એકચ્યુઅલીમાં, બરાબર. બીજું કે ગામમાં કઈ સુવિધા નથી પહોંચી વળતી.
અમને પાણી, લાઇટ, રસ્તા, કોઈ બી સુવિધા ગામમાં બાકી નથી. આજે અમારા ગામમાંથી પાણી બી નીકળે ને ગામનું, એ કોઈને ખબર નહીં મળે કે પાણી ક્યાંથી ક્યાં નીકળી.
બહિષ્કાર હાનો છે? બહિષ્કાર હાનો છે?
અમને મહાનગરપાલિકામાં મારે જવું નથી.
રાજેન્દ્રભાઈ, અમે આ લોકોને એવું કીધું કે તમારા મહાનગરપાલિકાની અંદર 5 લાખ રૂપિયા પાસ થાય ઘરના, તમને સહાય મળશે, તમારા જમીનના ભાવ વધશે. તો આ લોકો એવું કહેવા માંગે કે અમારા અહીંયા બાથરૂમ બનાવવાની જગ્યા નથી, તો કયા જ અમારા ગામના ભાવ વધવાના?
એકચ્યુઅલી અમારા ગામમાં એવા ઘર છે ને, તે હજુ લગીને પંચાયત તરફથી એ લોકોને ઘર બનાવીને આપ્યા છે. હવે એ લોકોની એવી કન્ડિશન કે ઘરના દરવાજા બી લગાવી શકતા નહીં લે, હજુ બી દરવાજા લગાવવા વગર એ લોકો રહેતા છે. ને મોરાઈ એક ગામ એવું છે જ્યાં ડુંગર ફળિયા, તો સખત આદિવાસી વિસ્તાર છે અને 99% ગરીબ લોકો, જે રોજ કમાઈને રોજ ખાવાવાળા માણસ. હવે તેવા લોકોને હવે પંચાયતથી એટલો સખત વિરોધ છે. આજે એઓને નાની નાની તકલીફ પડે તો અડધી રાતના બી અમારા ઘરે આવે તો અમે હોસ્પિટલ લઈ જાય, કેમ કે અમે પંચાયત તરફથી છે એટલા માટે. આજે પંચાયતમાંથી અમે કંઈ નહીં હોય તો પછી તે લોકોનું કોણ જોવે? ને આદિવાસી એક એવું વિસ્તાર કે રોજ કમાઈ રોજ ખાવાવાળા માણસ, તે લોકો રોટલી રોજ કમાઈને ખાતા, પછી વેરો કે આજ લગીને પંચાયતના અંદર લોકોના 4-4 વર્ષના વેરા બાકી છે.
આ લોકોને પણ એવું મેં પૂછ્યું, મેં હમણાં આવીને, મેં કે ભાઈ, તમને તકલીફ શાની? તો આ લોકો એટલે જ પ્રશ્ન પૂછે કે લગભગ ગામમાં કોઈ ઝઘડો કે કંઈ પણ તમને કંકાસ થયો હોય કે A to Z, મતલબ કોઈ બી પ્રશ્ન હોય એ સરપંચ સોલ્વ કરે, પછી કોણ? વચ્ચે રહીને, એ જ આ પ્રશ્ન છે કે વચ્ચે રહીને કોઈ પણ પ્રશ્ન સરપંચ હલ કરી શકે, પછી કોણ આવવાનું?
અમને કંઈ થયું હોય તો અમે સરપંચની તકલીફ થઈ છે ગામમાં, આવી જાઓ. તો સરપંચ રાતના 2 વાગે લાવે કે 3 વાગે લાવે, અડધી રાત્રે આવીને ઊભી રહી જાય. આ જ ગામ જો મહાનગરપાલિકામાં જાય ત્યારે અમે કોની સામે જવાનું, કોને કહેવાનું અમારે?
મહાનગરપાલિકા આપણે નથી જોતું.
મહાનગરપાલિકા અમને